પ્રકરણ 3. આંબાનો રખેવાળ રઘુ. બાલમુકુંદ મણિશંકર દવેનો જન્મ વડોદરા જિલ્લાના મસ્તુપુરા ગામે થયો હતો. તેઓ આપણી ભાષાના જાણીતા કવિ છે. પરિક્રમા, અલ્લક દલ્લક, સોનચંપો અને ઝરમરિયા તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. ઘટમાં ગંગા તેમની વ્યક્તિ ચરિત્રોની પુસ્તિકા છે. આ સંવેદન કથામાં રઘુની આંબા પ્રત્યેની લાગણી સુપેરે અભિવ્યક્તિ પામી છે. કોપરિયા આંબાને સુકારો લાગ્યા પછીની દારૂણ સ્થિતિમાં રઘુ બહુ જ ઉદાસ થઈ જાય છે. આખરે ગોપાળજી મુખી સ્વાર્થવશ આંબાને પાડી નાખવાનો નિર્ણય કરે છે, ત્યારે લાચાર રઘુ પોતાના ઘરે જઈને વાડામાં એ આંબાના ગોટલા વાવીને ઉજળા ભવિષ્યનો સંકેત આપે છે. સ્ટેશને ઉતરીને તમારે રતનપોર ગોપાળજી મુખીને ઘેર જવું હોય તો ખાસ્સા બાંડિયા ઘોડાના બે ગાઉ પેદલ ખેડવા પડે. ગાઉ અધગાઉ મજલ કાપો એટલે જ્યાં પદમલા અને રતનપોરના સીમાડા મળે છે, બરાબર ત્યાં જ ડાબે હાથે મુખીનું સુંદર લીલુંછમ આંબાવાડિયું વાયરે ઝકોરા લેતું ઊભું છે. પ્રભાતને પહોર તમે આંબાવાડિયાને ઘસાઈને જતી ઊભી કેડીએ ચાલ્યા જતા હો અને પાંદડે પાંદડે તેજના ટશિયા ફૂટતા હોય ત્યારે તમને એ આંબાવાડિયું ગાયત્રી મંત્રના આદ્ય ઋષિદ્રષ્ટા જેવું તપોભવ્ય લાગે. મધ્યાહ્ને જુઓ તો ચોખૂટ સીમમાં હેલારા લેતા ઝાંઝવાના અફાટ સમુદ્રને તળિયે જાણે કે નીલરતનનો પુંજ ખડકી મૂક્યો હોય એવું એ અદ્ભુત દેખાય અને સાયંકાળે જુઓ તો કોઈ વિજયી સેનાપતિની લશ્કરી છાવણી જેવું એ શોભતું હોય. આવા રળિયામણા આંબાવાડિયાના માલિક તો ગોપાળજી મુખી જ હતા, પણ એની ખીલવણીનો બધો યશ એના રખેવાળ રઘુને ઘટે છે. ઉમદામાં ઉમદા જાતની કલમો રોપીને રાત દિવસ જોયા વિના ખાતર પાણીથી જમીનને તર કરી દઈને રઘુએ પેટના છોકરાની જેમ જતનપૂર્વક મુખીની વાડી ઉછેરી હતી. વાડીને એક ખૂણે છાપરી બાંધીને રઘુ વાડીમાં જ પડ્યો પાથર્યો રહેતો. એને આ ઝાડવાની એવી તો માયા લાગી ગઈ હતી કે પોતે ગોપાળજી મુખીનો એક પગારદાર નોકર છે એ વાત જ એ વિસરી ગયો હતો. વાડીના તમામ આંબા રઘુને મન કુટુંબ કબીલા જેવા હતા, પણ વનદેવતાની રાવટી જેવા એક ઘટાદાર આંબા પ્રત્યે રઘુને સવિશેષ અનુરાગ હતો. એ આંબાની જાત જ જુદી હતી. નારિયેળ જેવડું તો એનું ફળ.
એની કાચી કેરી ચાખો તો કોપરું જ જોઈ લો અને પાકે ત્યારે તો અમૃત જ. એક જ કેરી ઘોળો તો મીઠા સાકર જેવા અને કેસરી રંગના ઘટ્ટ રસથી આખો વાટકો છલોછલ ભરાઈ જાય. આથી જ તો રઘુએ એનું કોપરિયો આંબો એવું હુલામણું નામ પાડ્યું હતું. કોપરિયા આંબાની કૂંપળે કૂંપળ રઘુના હૈયા પર કોતરાઈ ગઈ હતી. એની પહેલી સાખ ગરે એ દિવસ રઘુને માટે ઉત્સવનો દિવસ બની જતો. છાપરીનો ઉપયોગ તો રઘુ ખાલી રાંધી ખાવા પૂરતો જ કરતો. બાકી તો જ્યારે જુઓ ત્યારે કાયમ કોપરિયા આંબા નીચે કાથીનો ખાટલો ઢાળીને એ બેઠો હોય. પડખે એનું પહોળા ફળાનું એક ઝાટકે જનોઈ વાઢ ઉતરી જાય એવું ચકચકતું ધારિયું પડ્યું હોય અને ખાટલા નીચે પાંગત આગળ રઘુનો વફાદાર વણઝારી કૂતરો અખંડ ચોકી કરતો બેઠો હોય. આમ કોપરિયા આંબાની ટાઢક ભીની છાયડીમાં ખાટલા પર બેઠો બેઠો ચોમેર ચાંપતી નજર રાખીને રઘુ જ્યારે ચલમનો દમ લેતો હોય ત્યારે જાણે પોતે 92 લાખ માળવાનો ધણી હોય એવી ખુમારી એની આંખોમાં ચમકી ઉઠતી. આસપાસની વસ્તીમાં રઘુની એવી ધાક બેસી ગઈ હતી કે વાટે જતું આવતું કોઈ એને પૂછ્યા વિના વાડીમાંથી એક ફટોરું પણ ન લઈ શકે. આમ વાડી સાથે એકરૂપ થઈને રઘુની જિંદગીના ઘણા વર્ષ આસાનીથી ગુજરી ગયા. હવે તો એ ઘરડો થયો હતો અને કોણ જાણે કેમ પણ એના માનીતા કોપરિયા આંબાને પણ ઝડપથી સુકારો લાગતો જતો હતો. રઘુએ એની ઘણીએ માવજત કરી, પણ માત્ર એક છેવાડી ડાળ જ સહેજ લીલી રહી અને બાકીનું આખું ક્લેવર સૂકાતું ચાલ્યું. વાડીના બીજા બધા આંબાને મોર બેસીને મરવા જવવા માંડ્યા, જ્યારે કોપરિયો કોઈ ભવ્ય મહેલાતના ખંડિયેર જેવો ઉજ્જડ ખંખ દેખાવા લાગ્યો. ભોળા રઘુએ તો માની જ લીધું કે નક્કી એનો કોપરિયો કોઈની કરડી દ્રષ્ટિથી નજરાઈ ગયો છે, નહીં તો આખી વાડીમાંથી બીજા કોઈ આંબાને નહીં ને એક કોપરિયાને જ શું કામ સુકારો લાગે? રઘુએ કોપરિયાના થડ ફરતે ખાડો કરીને જૂની માટી કાઢીને નવી પૂરી જોઈ, છતાં કોઈ ઉપાયે કોપરિયો ફરી કોળ્યો નહીં. રઘુ સામે નજર માંડવા પૂરતી એક છેવાડી ડાળ જ ફક્ત લીલી હતી. એના વડે રઘુ અને કોપરિયો ઘડીક મૂંગી ગોઠ કરી લેતા. ગોપાળજી મુખીએ તો હવે આ આંબાને ગયા ખાતે જ માની લીધો હતો, પણ રઘુએ છેક સુધી આશા છોડી નહોતી.
એને ઊંડે ઊંડ હજીય એમ હતું કે આમ કરતાં જો જેઠ મહિનો આવી જાય અને કોપરિયાના મૂળમાં ચોમાસાનું પાણી ઉતરે તો જરૂર પાછો એ ટટ્ટાર થઈ જાય. પણ ચોમાસા આડે તો હજી ચૈતર અને વૈશાખ 2 મહિના અહિરાવણ અને મહિરાવણની જેમ દાઢ પહોળી કરીને ખડા હતા. એવામાં ગોપાળજી મુખીને ઘેર એમની મોટી દીકરીના લગ્નનો પ્રસંગ આવ્યો. ધૂમ લગ્નગાળાને કારણે લાટીવાળાઓએ જલાઉ લાકડાના ભાવ આસમાને ચડાવી દીધા હતા અને મુખીને ઘેર લગન એટલે રસોડું તો જંગી જ થવાનું. ગોપાળજીએ વિચાર કર્યો કે લાકડા વેચાતા લેવા જઈશું તો લાટીવાળા ભાવમાં ચીરી નાખશે, એના કરતાં કોપરીયો આંબો હવે ગયા ખાતે જ છે. લક્કડફોડાને બોલાવી એને જો પડાવી નાખ્યો હોય તો ગાડે ગાડા લાકડા નીકળે અને લગન વખતે એક રાતા પૈસાનોય કાઠીનો ખર્ચ કરવો ન પડે. રઘુને કાને આ બધી વાત આવ્યા વિના કેમ રહે? બિચારો રઘુ એક સવારે કોપરિયાની છેવાડી લીલી ડાળ તરફ ઉદાસ નજરે તાકી રહ્યો હતો. ત્યાં તો ગોપાળજી મુખી બે ચાર લક્કડફોડાને લઈને વાડીએ આવી પહોંચ્યા. લક્કડફોડાએ મોટા મોટા કુહાડા કોપારિયાના થડ અડતા ગોઠવ્યા અને ક્યાંથી કાપવાનું સુગમ પડશે એ કોપરિયાની ચોમેર ફરી ફરીને શિકારીની જેમ જોવા લાગ્યા. રઘુની આંખમાંથી દળદળ આંસુ પડવા માંડ્યા. પેલી એકમાત્ર લીલી રહેલી ડાળ પવનની લહેરખીમાં સહેજ હાલીને જાણે કહેવા લાગી, ભાઈ રઘુ, હવે તો આ કાયા અને આ કુહાડો, તું અહીંથી ચાલ્યો જા. રઘુ, તારાથી આ જોયું નહીં જાય. કોપરિયાને કપાતા બચાવવામાં લાચાર એવા રઘુને આજ પહેલી જ વાર લાગ્યું કે પોતે ગોપાળજી મુખીનો એક પગારદાર નોકર માત્ર છે. તે ઉતાવળો ઉતાવળો એની છાપરીમાં ગયો અને એક નાની શીખ પોટલી લઈને તરત બહાર નીકળ્યો. એ પોટલીમાં જાતવાન કોપરિયા આંબાના સંઘરેલા થોડાક ઉત્તમ ગોટલા હતા. રઘુ આ બધું શું કરી રહ્યો છે અને એ આટલો બેચેન શાથી બની ગયો છે એની ગોપાળજી મુખીને કશી સમજ જ ન પડી. મુખી કશુંક પૂછવા જતા હતા ત્યાં તો સામેથી રઘુ જ બોલ્યો, ગોપાળજી મુખી, ઝાડને પણ જીવ હોય છે હો. એક બે મહિના ચોમાસું આવતા લગી થોભી ગયા હોત તો કદાચ કોપરિયો. મુખીએ પૂછ્યું, રઘુ, આજે તને થયું છે શું? પણ રઘુએ તો કશો જવાબ આપ્યા વિના કોપરિયા આંબા તરફ એક છેલ્લી નજર નાખીને ચૂપચાપ ગામ તરફ ચાલવા માંડ્યું. એની બગલમાં આખી જિંદગીની કમાણી જેવી પેલી પોટલી દાબેલી હતી.
વાડીમાં જ્યારે કોપરિયા આંબાના તોતિંગ થડ ઉપર તીક્ષ્ણ કુહાડાના ઘા ઉપર ઘા ઝીંકાતા હતા, ત્યારે રઘુ ગામમાં આવેલા પોતાના ઘર પછવાડેના વાડામાં એ જ કોપરિયા આંબાનો ગોટલો ક્યારામાં વાવીને તેને શ્રદ્ધાપૂર્વક પાણી પાઈ રહ્યો હતો.